હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે મેથી અને લીલી ડુંગળીના ભજીયાની રેસીપી શેર કરીશ. અને ફ્રેન્ડ્સ, ભજીયાને લારી જેવા પોચા અને નરમ બનાવવા માટે શું ધ્યાનમાં રાખવું અને ભજીયામાં બિલકુલ પણ તેલ ના ભરાય તે માટે પણ હું તમને અમુક ટિપ્સ બતાવીશ, તો તમે વિડીયોને પૂરેપૂરો જોજો. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય તો આવી જ રીતે નવી નવી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો અહીં તમારે મેથીની ભાજીને સારા અને કૂણા પાન હોય એ રીતેના તોડી લેવાના અને સરસ રીતે ધોયા પછી કપડાથી પોછી અને કોરી કરીને તમારે આ રીતે હલકી એવી રફલી હોય ને એ રીતેની કટ કરીને લેવાની, કે જેથી ભજીયામાં ભાજીનું પ્રમાણ વધારે અને લોટનું પ્રમાણ ઓછું રાખી શકાય. સાથે જ એક વાટકી લીલી ડુંગળી લીધેલી છે. તો લીલી ડુંગળીમાં જે ડુંગળી લાગેલી હોય તે તમારે નથી લેવાના, ફક્ત એના પાન જ લેવાના છે. અને એક ચોથાઈ વાટકી ઝીણી સમારેલી લીલી કોથમીર ઉમેરીશું અને મીડિયમ તીખા હોય એ રીતેના બે મરચાં મેં ઝીણા સમારીને લીધેલા છે. તીખાશ તમને જે પ્રમાણે જોઈએ ને એ પ્રમાણે તમારે લીલા મરચાં ઉમેરવાના. તો આ ભજીયા લીલી ડુંગળી ઉમેરવાથી મેથીની કડવાશ થોડી બેલેન્સ થઈ હલકી એવી કડવાશ અને લીલી ડુંગળીની હલકી એવી મીઠાશવાળા એકદમ ટેસ્ટી અને ચટપટા એવા તૈયાર થાય છે. પરંતુ જો તમારે અહીંયા લીલું લસણ કે આદું ઉમેરવું હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. હવે ભાજીને સાઈડમાં રાખી અને એક વાસણ લઈશું, એમાં આ રીતે ચાળણી રાખી અને બેસનને તમારે હંમેશા ચાળીને જ લેવાનું, કે જેથી ખીરું આપણું ગાંઠા વગરનું તૈયાર થાય. તો એના માટે અહીંયા મેં જે વાટકીના માપથી ભાજી લીધેલી છે ને એ જ વાટકીના માપથી બે વાટકી બેસન લીધેલું છે. જો પાછળથી જરૂર લાગશે ને તો ફરીથી આપણે ચાળીને ઉમેરીશું. તો અહીંયા મેં બેસનને ચાળી લીધેલું છે. હવે ભજીયામાં ભાજીનું પ્રમાણ વધારે અને બેસનનું પ્રમાણ ઓછું રહી ભજીયા એકદમ પૌષ્ટિક એવા તૈયાર થાય એના માટે તમારે ભાજીને સમારી લીધા પછી આ રીતે ઉપરથી બેસન ઉમેરીને તમારે ખીરું તૈયાર કરવાનું. તો આ રીતે તમે બેસન ઉમેરી અને મિક્સ કરશો ને તો ભાજીમાં જેટલો પણ પાણીનો ભાગ હશે ને એટલો બેસન એ એબ્ઝોર્વ કરી લેશે અને ખીરું બનાવવા માટે આપણને ખૂબ જ ઓછા પાણીની જરૂર પડશે. તો ભાજીમાં બેસનનું એક સરસ એવું કોટિંગ થઈ જાય ને એ રીતેનું બેસન ઉમેરી આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું. પાછળથી બેસન ઉમેરવાની જરૂર પડશે ને તો પાછળથી આપણે ઉમેરીશું. અને બે વાટકી લોટમાંથી હજી મેં બે ચમચી જેટલું બેસન બચાવેલું છે.
અને સ્વાદ પ્રમાણે મીઠું. અને આ સમયે જેમાં આપણે ખાવાનો સોડા ઉમેરી દેવાનો છે, એનું કારણ પણ હું તમને જણાવીશ. તો અહીંયા મેં એક ચોથાઈ ચમચી અને ઉપરથી બે ચપટી જેટલો ઉમેરેલો છે. બહુ વધારે પડતો પણ નહીં ઉમેરવાનો, નહીં તો તમારા ભજીયા કે ગોટા લાલ થઈ જશે. હવે જો તમે આ સમયે જ ખીરામાં ખાવાનો સોડા ઉમેરી દેશો ને તો તમારું ખીરું બિલકુલ પણ ચીકણું નહીં બનશે. ખીરું તમારું એકદમ ફ્લફી અને હલકું એવું તૈયાર થશે, જેના લીધે તમારા ભજીયા એકદમ નરમ અને પોચા એવા તૈયાર થશે. તો એકવાર તમે આ ટ્રીકથી ચોક્કસથી ટ્રાય કરજો, તમે ખીરું બનાવવાની બીજી રીત પણ ભૂલી જશો. હવે એમાં આપણે આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટને આપણે અહીંયા મસળવાનો નથી. આ રીતે હાથની આંગળીઓની મદદથી ફક્ત એને આપણે મિક્સ કરીને જ ખીરું તૈયાર કરવાનું છે. હજી થોડું બેસન ઉમેરવું પડે એવું લાગી રહ્યું છે, તો બચેલું બેસન અને એની ઉપર હું બે મોટી ચમચી જેટલું બેસન ઉમેરી રહી છું. તો ત્રણ વાટકીની આસપાસ આપણી બધી ભાજી હતી, એની સામે બે વાટકી અને બે મોટી ચમચી જેટલું બેસન મેં ઉપયોગમાં લીધેલું છે. અને થોડું થોડું પાણી ઉમેરી, બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એ રીતેનું અહીં આપણે ખીરું તૈયાર કરવાનું છે. જો ખીરું પતલું હશે ને તો એના કારણે પણ ભજીયા તેલ પી જતા હોય છે અને ખીરું તમારું જાડું હશે ને તો ભજીયા તમારા નરમ અને પોચા નહીં પણ કડક બનશે, એટલે એ વાતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. તો ખીરું આપણે કંઈક આ રીતેનું તૈયાર કરવાનું છે. આ રીતે ભજીયા પાડે ને તો આ રીતે સરસ રીતે પડે એ રીતેનું. હવે બીજી ટ્રીક પણ હું તમને બતાવી દઉં. તો આ રીતે તમારે વાટકીમાં થોડું એવું પાણી લઈ અને આ રીતે ખીરું ઉમેરી જોવાનું. પાણીમાં બિલકુલ પણ ફેલાય નહીં, સરસ રીતે સેટ થઈ જાય ને એટલે તમારે સમજવાનું કે તમારું ખીરું એકદમ પરફેક્ટ છે અને તમારા ભજીયા પરફેક્ટ પોચા અને નરમ એવા તૈયાર થશે. અને ભજીયા ખાતી વખતે ગળે અટકે નહીં એના માટે હલકું એવું ગરમ એક મોટી ચમચી તેલ ઉમેરી અને સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. હવે ભજીયા તેલ ના પીએ ને એના માટે હું તમને બીજી ટ્રીક બતાવીશ. તો તેલ તમારું અહીંયા મીડિયમ ગરમ હોવું જોઈએ, એકદમ ઓછું પણ નહીં અને એકદમ વધારે પણ નહીં. જો તેલ ઓછું ગરમ હશે અને તમે ભજીયા પાડવાનું શરૂ કરી દેશો ને તો એના લીધે પણ ભજીયા તેલ પી જતા હોય છે. અને તેલ એકદમ ગરમ હશે અને તમે ભજીયા પાડવાનું શરૂ કરશો ને તો ભજીયા તરત જ એ ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે, એટલે એ વાતનું તમારે ધ્યાન રાખવાનું. અને ભજીયા પાડતી વખતે તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, કેમ કે આપણે જ્યારે તેલમાં ભજીયા પાડીએ ને ત્યારે ઓલરેડી થોડું તેલનું ટેમ્પરેચર ડાઉન થઈ જતું હોય છે, એટલે અને કઢાઈમાં ભજીયાને ફૂલવા માટે જગ્યા મળે ને એ રીતે એટલા જ તમારે ભજીયા પાડવાના. અને ભજીયા પાડ્યા પછી તમારે ભજીયાને એકાદ બે મિનિટ માટે હલાવવાના નહીં. એકાદ બે મિનિટ થઈ જાય ને પછી તમારે એને ઝારો લગાવવાનો. તો ભજીયાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ હલકો એવો એનો કલર બદલાય ને ત્યાં સુધી એને આપણે થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી, વિડીયોને લાઇક અને શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો આ રીતેનો ભજીયાનો હલકો એવો કલર બદલાય ને એટલે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અને આ ભજીયા બહારથી એકદમ ફરસા અને અંદરથી નરમ અને પોચા એવા તૈયાર થાય છે. તમે એકવાર ચોક્કસથી બનાવજો. તો અહીં આપણા મેથી અને લીલી ડુંગળીના ભજીયા તૈયાર છે, એકદમ પોચા એવા તૈયાર થયા છે, તમે જોઈ શકો છો. તો આને તમે ખાટી મીઠી આમલીની ચટણીની સાથે તેમજ તળેલા મરચાંની સાથે સર્વ કરી શકો છો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપીની સાથે. ત્યાં સુધી thanks for watching. God bless you.